ઓમ શ્રી ગણેશ નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આપણે સાંભળીશું આજે ભગ શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચમા મિત્રો એકાદશી કે પવિત્ર વ્રત તહેવારના દિવસે પૂનમના દિવસે કોઈ અગિયારસ ના દિવસે જો ભગવદ્ ગીતા સાંભળવામાં આવે તો અતિશય પુણ્ય પ્રદાન કરનારું છે પિત્રોને મોક્ષ અપાવનાર છે માટે આજે પવિત્ર એકાદશીના દિવસે

અને યોગ માર્ગ દ્વારા બ્રહ્મ સ્વરૂપ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય ઇત્યાદિ વિષયોનું જ્ઞાન આપતા ભગવાન કહે છે કે કર્મ સંન્યાસ અને કર્મયોગ બંને શ્રેષ્ઠ છે તેમજ સરખા ફળ આપનારા છે જ્ઞાન યોગ કરતાં કર્મ યોગ સરળ અને કલ્યાણકારી છે જેને મન અને ઇન્દ્રિયોને વશ કર્યા છે તે કર્મ કરતો હોવા છતાં કર્મને બંધાતો નથી કર્મથી કર્મયોગી કર્મના ફળની ઈચ્છા રાખતો નથી એટલે તેને મોક્ષરૂપી શાંતિ પ્રાપ્ત થાય છે જ્યારે કર્મના આસક્ત રાખનારા બંધનમાં પડે છે

જે કશાને ધિક્કારતો નથી કે કશાને ઈચ્છા કરતો નથી તેને સદા સંન્યાસી જાણો કેમ કે રાગ દ્વેષ આધી દંદ્રોથી રહિત મનુષ્ય સુખપૂર્વક સંસારના બંધનથી છૂટે છે સાંખ્ય અને યોગ અર્થાત જ્ઞાન અને કર્મ એ બંને અલગ અલગ છે એમ તો અજ્ઞાનીઓ કહે છે નહીં કે પંડિતો કેમ કે આ બંનેમાંથી કોઈ એક માર્ગમાં સારી રીતે સ્થિત થયેલો મનુષ્ય તે બંનેનું ફળ પામે છે જ્ઞાનીઓ જે સ્થાન પરમ પદ ને પ્રાપ્ત કરે છે તે જ કર્મ યોગીઓ પણ પ્રાપ્ત કરે છે તેથી જ મનુષ્ય જ્ઞાન યોગ અને કર્મ યોગ ને એક રૂપ જુએ છે તે જ બરાબર જુએ છે પરંતુ કર્મયોગ વિના સંન્યાસ કર્મ માં કરતા પણા ના ત્યાગ સિદ્ધ થવો મુશ્કેલ છે પણ કર્મયોગમાં જોડાયેલો મુનિ વિના વિલંબે પરમ બ્રહ્મને પામે છે જેનું મન પોતાના વશ છે જે જીતેન્દ્રિય અને શુદ્ધ અંતઃકરણ વાળો છે જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મારૂપ બન્યો છે એવો યોગ મુક્ત મનુષ્ય હંમેશા કર્મ કરતો હોવા છતાં પણ કર્મથી લે પાતો નથી એવો યોગયુક્ત તત્ત્વને જાણનારું મનુષ્ય જુએ સાંભળે સ્પર્શ કરે શુંઘે ખાય ચાલે ઊંઘે શ્વાસ લે બોલે મણ ત્યાગ કરે ગ્રહણ કરે નેત્ર ઉઘાડે તથા મીંચે તો પણ આ સર્વ ક્રિયાઓ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એમ માને છે આમ જે મનુષ્ય આસક્તિ છોડીને બધા કર્મો પરમાત્મામાં અર્પણ કરે છે તેને જેમ કમાળ પત્રને પાણી સ્પર્શ કરતું નથી તેમ તેને પાપો પણ સ્પર્શ કરતા નથી યોગીઓ આ શક્તિ છોડીને શરીરથી મનથી બુદ્ધિથી અથવા ઇન્દ્રિયોથી કેવળ અંતકરણ સુધી માટે જ કર્મ કરે છે કર્મયોગી કર્મફળ ત્યજીને મોક્ષ રૂપ નેષ્ઠિક શાંતિને પામે છે અને યોગ રહિત સકામ પુરુષ કામના કરતો હોવાથી ફળમાં આસક્ત થઈ બંધનમાં પડે છે સંયમી મનુષ્ય મનથી સર્વ કર્મોમાં કરતાપણાના ભાવોનો ત્યાગ કરીને નવ દ્વારવાળા આ શરીરૂપ નગરમાં કોઈ કરતો કે કરાવતો પણ નથી છતાં તે સુખપૂર્વક રહે પરમાત્મા પ્રાણીઓના કરતાપણાને કર્મને કે કર્મોના ફળને ઉત્પન્ન કરતો નથી પરંતુ સ્વભાવરૂપ પ્રકૃતિ જ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે પ્રભુ વિભુ કોઈનું પાપ કે પુણ્ય માથે લેતા નથી અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે તેથી પ્રાણીઓ મોહ પામે છે પણ જેમનું તે અજ્ઞાન આત્મા જ્ઞાન વડે નાશ પામ્યું છે તેમનું તે જ્ઞાન તેમના સૂર્યની પેઠે પરમ પ્રકાશિત કરે છે જેમની બુદ્ધિ હંમેશા ભગવાન વિશે લીન છે તેવા જેમનું મન ભગવાન મય છે તેવા ભગવાનના નિષ્ઠાવાળા અને ભગવાનને જ પરમ આશ્રય માનનારા સગળા પાપ પૂર્ણ જ્ઞાન વડે ધોવાઈ જાય છે અને પૂર્વ જ પામતા જન્મ મરણ થી છૂટ્ટી મોક્ષ પામે છે તેવા જ્ઞાનીઓ વિદ્યા વિનય યુક્ત બ્રાહમણમાં ગાયમાં હાથીમાં ઉતરામાં તથા ચાણાલમાં પણ સમાન દ્રષ્ટિ રાખવા હોળા સમાન દ્રષ્ટિ રાખવાવાળા હોય છે જેમનું મન આવા સંભાવમાં સ્થિત હોય થયું છે તેમણે આ દેહ જ જન્મ જન્મ મરણ રૂપી સંસાર જીત્યો છે કારણ કે તે બ્રહ્મની જેમ સર્વ દોષો થી મુક્ત અને સર્વ રીતે બ્રહ્મ સમાન છે તેથી જ તે સમદર્શી મનુષ્ય બ્રહ્મ જ રહેલ છે સ્થિર બુદ્ધિ વાળો મોહ રહિત અને બ્રહ્મ સ્થિત રહેલ બ્રહ્મ જ્ઞાની પ્રિય વસ્તુ પ્રાપ્ત થયા હર્ષ પામતો નથી તેમજ અપ્રિય વસ્તુ પ્રાપ્ત થતા ઉદ્વેગ કરતો નથી બહારના વિષયોમાં અનાસક્ત ચિત્ત વાળો મનુષ્ય અંતઃકરણમાં જે સુખ મેળવે છે તે અક્ષય સુખને બ્રહ્મ યોગમાં જોડાયેલ ચિત્તવાળો પણ અનુભવે છે ઇન્દ્રિયો અને વિષયોના સંબંધથી ઉત્પન્ન થતો જે ભોગો છે તે દુઃખનું મૂળ છે કારણ કે તે ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે માટે જ્ઞાની તેઓમાં કદાપી રચાતો નથી જે મનુષ્ય દેહ છૂટે તે પહેલાં કામ અને ક્રોધથી ઉપજતા વેગને આ દેહે એ જ સહેવા

તેમજ જેઓ કામ અને ક્રોધથી મુક્ત છે જેમને મનને વશ કર્યું છે જેઓ પોતાના આત્મને ઓળખ્યો છે તેવા સાધકોને સર્વત્ર નિર્વકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે બહારના ભોગોને અંતકરણમાં ચિંતવ્યા વગર આંખોની દ્રષ્ટિએ બે ભવા વચ્ચે સ્થિર કરીને નાકની વાટે આવતા જતા પ્રાણ તથા અપાનને સમાન કરીને જેને ઇન્દ્રિયોને મન અને બુદ્ધિને વશ કર્યા છે તેમજ જેની ઈચ્છા ભય અને ક્રોધ જતા રહ્યા છે જ મુનિ મોક્ષ મને યજ્ઞો અને તપોના ભોગતા તરીકે સર્વલોકના પરમ ઈશ્વર તરીકે અને સર્વ પ્રાણીઓના હિત કરતા મિત્ર તરીકે જાણીને શાંતિ પામે છે પાંચમા અધ્યાયનું મહાત્માય ફળ શું છે તે આપણે જાણીએ પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી ભગવાન વિષ્ણુને કહ્યું હે પ્રભુ હવે આપ અમને ગીતાજીના પાંચમા અધ્યાયનું મહાત્મા અને તેના ફળ વિશે જણાવો તો આ સાંભળી શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હે દેવી ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરનાર મનુષ્યના સ્પર્શ માત્રથી અધમ જીવોનો ઉદ્ધાર થાય છે માટે આ અધ્યાયનું મહાત્મય વિશે આ રીતે છે આ બાબતે એક કથા હું કહું છું તે તમે સાંભળો મહાત્મયની કથા પૂર્વ પુરુ નામના એક નગરમાં પિંગળ નામનો એક દુરાચારી બ્રાહ્મણ રહેતો હતો તે જન્મે તો બ્રાહ્મણ હતો પરંતુ કર્મ રાક્ષસ કરતો કર્મ એના રાક્ષસ જેવા કદી પણ સ્નાન સંધ્યા હોમ હવન કે પૂજા અર્ચના કરતો નહીં એટલું જ નહીં જે કરે તેની હાસી ઉડાડતો બ્રાહ્મણ હોવા છતાં એ ભવૈયાઓ સાથે રહીને વાજા વગાડતો નાચ ગાન કરતો તેની પત્ની અરુણા પણ તેના જેવી જ કુલટા અને વ્યાભિચારણી હરી હતી એક દિવસ વ્યાભિચારણી અરુણાએ પોતાના પતિ રંગ રાગના માર્ગમાં અંતરાયેલ રૂપ લાગ્યો તેથી તેણે ઊંઘતા જ પતિને મારી નાખ્યો આવું જગન્ય મોત થતા પિંગળ નરકમાં પડ્યો અને યાતના ભોગવવા લાગ્યો ઘણો સમય યાતના ભોગવીને તે પૃથ્વી પર ગીધ થઈને જન્મ્યો તેની કુલતા પત્ની અરુણાને ભગંતરનો રોગ થયો અને તે મૃત્યુ પામી અને બીજા જન્મે પૃથ્વી પર સુગ્રી થઈને જન્મી એક દિવસ શિકારીની શોધમાં નીકળેલ ગીધની નજર સુગ્રી પર પડી તત્કાળ તેને પોતાના પૂર્વ જન્મનું જ્ઞાન થયું જ્ઞાન થતાં જ ગીધ સુગ્રીને મારવા ગસ્યો મોતની બીકે સુગ્રી નાખી પણ ગીધે તેને પકડીને મારી નાખી એ જ વખતે એક શિકારીની નજર આ ગીધ પર પડી તેણે બાણ મારીને ગીધને પણ મારી નાખ્યો બંનેના હાડકા એક મનુષ્યની ખોપડીમાં પડ્યા યમદૂતો બંનેના યમરાજા પાસે લઈ બંનેને યમરાજા પાસે લઈ ગયા યમરાજે કહ્યું કે તમે બંને મહાપાપી છો તમને તો હંમેશા માટે નરકમાં જ નાખવા જોઈએ પરંતુ તમારા હાડકા બ્રહ્મ જ્ઞાની મહાત્માની ખોપડીમાં પડવાથી તમારા પાપનો નાશ પામ્યા છે પાંચમા પાઠ કરતા હતા તેને આ પુણ્ય બળે તમારો પણ ઉદ્ધાર થઈ ગયો છે થોડી જ વારમાં વિમાન આવ્યો અને પિંગળ અને અરુણા બંને વિમાનમાં બેસીને વેંકુઠ લોક ગયા તો મિત્રો આ હતો ગીતાજીનો પાંચમો કર્મ સંન્યાસ યોગ વિડીયો સારો લાગે તો લાઇક કરજો